નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લામાં શંકાસ્પદ ચોદીપુરા વાયરસનો કેસ સિવિલ હોસ્પિટલ હિંમતનગર દાખલ છે, ત્યારે ચોદીપુરા વાયરસને લઈ ચાર બાળકોના મોત થતાં જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરાઈ છે. ત્યારે વડાલી તાલુકાના નવા ચામુ ગામે તારીખ ચૌદના રોજ શંકાસ્પદ ચોદીપુરાનો કેસ દેખાતા આ બાળકને ઓબ્ઝર્વેશન માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. ત્યારે વડાલી તાલુકા આરોગ્ય તંત્રના તાલુકા હેલ્થ ઓફિસર અને થેરાસણા પીએચસીની ટીમ છેલ્લા બે દિવસથી આઠસો સાઠ ઉપરાંતની વસ્તી ધરાવતા નવા ચામુ ગામમાં અલગ અલગ છ ટીમો બનાવી સવારના આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી ડોર ટુ ડોર સર્વે હાથ ધરાયો, પાવડર દવાનો છંટકાવ કરાયો હતો. જેમાં એક ટીમમાં સીએચઓ તથા પેરામેડિકલ સ્ટાફ તથા એમપીએચડબલ્યુ તથા આશા વર્કર સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો અને નાનામાં નાની બાબતો જેવી કે ગંદકી, પાણીની ટોકીની તપાસ સહિતની બાબતો પૂછી જરૂરી ફોર્મ સાથેની વિગતો તૈયાર કરાઈ રહી છે. જેમાં વડાલી ટીએચઓના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેની ટીમો તથા થેરાસણા પીએચસીના medical officer doctor P H Katara તથા તાલુકા હેલ્થ સુપરવાઇઝર સહિતનો સ્ટાફ સતત બે દિવસથી વડાલી તાલુકાના નવા ચામુ ગામે શંકાસ્પદ ચોદીપુરા વાયરસનો કેસ નોંધાતા વડાલી આરોગ્ય તંત્ર સતત ને સતત નજર રાખી રહ્યું છે. બે દિવસમાં એકસો નેવું જેટલા ઘરોનો સર્વે હાથ ધરાયો છે. ત્યારે આજના દિવસે ખબર વડાલી અસર વડાલીની ટીમે સ્થળ પર જઈ વડાલી આરોગ્ય તંત્રની તકેદારીના ભાગરૂપે કામગીરી નિહાળી હતી. ત્યારે ખરેખર ગ્રાઉન્ડ રિપોર્ટ મુજબ વડાલી તાલુકાના આરોગ્ય તંત્ર ચોદીપુરા વાયરસને લઈ સતર્ક મોડમાં જોવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
કુટુંબની એક દીકરી હતી, ઉંમર વર્ષ ત્રણ વર્ષ. બાર તારીખે દીપ હોસ્પિટલ ઈડરમાં તાવ અને ખેંચની તકલીફ સાથે દાખલ થયેલ હતું અને ત્યાં એના સેમ્પલ વગેરે લેવામાં આવેલા હતા. તેર તારીખે એને થોડું સારું લાગતા એના કુટુંબીજનો, મમ્મી પપ્પા પોતાની રીતે રજા લઈને ઘરે આવી ગયેલ. એના પછી ડૉક્ટર શ્રી દીપ હોસ્પિટલ દ્વારા એની જાણ જિલ્લા આરોગ્ય ખાતે કરવામાં આવેલ અને ત્યાંથી સાંજે અમને જાણ કરવામાં આવેલી. ચૌદ તારીખે એના લગતો અમે સર્વેની કામગીરી શરૂ કરાવેલ અને જે જ્યોત્સનાબેન પારગી હતી, જે દર્દી હતી, એને સારું હતું, પણ એક પ્રિકોશન માટે, ઓબ્ઝર્વેશન માટે આપણે એને જીએમઈઆરએસ હિંમતનગર ખાતે દાખલ કરેલ છે. અત્યારે બી બેબી ત્યાં દાખલ જ છે અને એની તબિયત ઘણી બધી સારી છે. બાકીના સર્વેની કામગીરી આપણે અરાઉન્ડ એકસો સાહીઠ ઘર નવા ચામુના, એટલે લગભગ નવસો પિસ્તાલીસ વસ્તીને આપણે આવરી લીધેલ છે અને એમાંથી ત્રણ કે ચાર કેસો શંકાસ્પદ તો ના કહેવાય, પણ એને ચાર કે પાંચ દિવસ પહેલાં તાવની એવી કોઈ તકલીફ થયેલી, પણ અત્યારે બધા બાળકોને સારું છે. એવી કોઈ બીજા કોઈ શંકાસ્પદ કેસ ગામમાં જોવા મળેલ નથી.